એબી ગુજરાતી ન્યૂઝ ભાવનગર હું અહીં સ્ટાફ નર્સ તરીકે છું અને નર્સિંગ યુનિયનમાં અમે યુનિયન સાથે જોડાયેલા છીએ એટલે જે લોક પ્રશ્ન છે દરેક સ્ટાફની જે રજવાત છે એ રજવાત કરવા માટે અમે આજે એકઠા થયા છીએ માંગણી છે અત્યાર સુધી અમને બે નાઈટ પ્લસ નાઈટ ઓફ ડે ઓફ જે સવારે આઠ વાગે ઉતરીએ તો એક દિવસ નાઈટનો થાક ઉતરવા માટે રિલેક્સેશન કહેવાય નાઈટ ઓફ તરીકે અને એક રજા તરીકે હતો પણ એની જગ્યાએ અત્યારે જે કોઈ ગાંધીનગરથી પરિપત્ર ન હોવા છતાં પણ જે લોકલ ઓથોરિટી છે એમણે દર્દીને વધુ સારવાર મળે એવી એમની ગણતરીથી એને એક નાઇટ પ્લસ બીજા દિવસે એક જ દિવસ રજા અને પછીથી નોકરી કન્ટિન્યુ તો અમારો પ્રશ્ન એવો છે કે ભાઈ આવી રીતના જે નાઇટ કરીને આમ સવારે જાય કન્ટિન્યુ આખી રાત જાગેલા હોય તો એ દિવસ તો અમારો સુવામાં જતો રહીએ તો બીજા દિવસથી અમે હોસ્પિટલ આવીએ તો અમે તો ત્રણસો ને દિવસ હોસ્પિટલ જ રહ્યા તો અમારી પણ ફેમિલી લાઈફ હોય અમે આવશ્યક સેવા સાથે જોડાયેલા છીએ અમે માનીએ છીએ પણ અમારે ત્યાં ઘરે ફેમિલી છે અમારે એમને પણ સમય આપવો જરૂરી છે તો અમે આ કઈ રીતના શક્ય બને એટલે અમારી રજૂઆત હતી કે ભાઈ અત્યાર સુધી એકસો વીસ સ્ટાફ હતા નર્સિંગ સ્ટાફ તો બે નાઇટ પ્લસ નાઇટ ઓફ ડે ઓફની જે સિસ્ટમ ચાલતી હતી ઇરેગ્યુલર ચાલતી હતી તો પણ કાંઈ ઇસ્યુ નથી આવતો તો અત્યારે સાડા ચારસો પ્લસ નર્સિંગ સ્ટાફ અહીંયા હાજર છે કાર્યરત છે અને ફરજ બજાવી રહ્યા છે તો આમાં સુધારાની અવકાશ કાંઈ છે જ નહીં અને આમાં કોઈ એવી ઓથોરિટી છે ને કે ગાંધીનગરથી પરિપત્ર છે ને કે આ રીતના કરાવવાનું તો અમારી એવી રજૂઆત છે કે આ નિયમ ત્વરિત પાછો લેવામાં આવે ને જે જૂની સિસ્ટમ ચાલતી હતી એ રજ શરૂ રાખવામાં એ હમણાં ત્રણ દિવસથી જ આવેલો છે

પણ અમે જો વધારે રજા લઈએ તો અમારી દોઢ રજા કાપવાનો એવો નિયમ જાહેર કર્યો છે તો આ તો અમારા સ્ટાફને એકદમ વિરોધાભાસી નિર્ણય છે તો આવા બધા જે નિયમો ઘડેલા છે એ ત્વરિત પણ પાછા લેવામાં આવે એવી અમારી લોક રજૂઆત છે નિકુંજ ભટ્ટ સ્ટાફ નો સોસાયટી હોસ્પિટલ માં એ અને અમારું જે એસોસિએશન છે એનો એક્ઝિક્યુટિવ પર્સન છું સૌરાષ્ટ્ર કચ્છમાંથી હાલના જે પ્રવર્તમાન મેટ્રોન ઓફિસ અમારી જે વડી કચેરી છે નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટ કચેરી એમને એમની રીતે એડમિનિસ્ટ્રેશનના લેવલે ફેરફાર કરવા જણાવ્યું એટલે એ લોકોએ અમને જાણ કરી વસ્તુ સ્થિતિ એ છે કે કામ નર્સિંગ સ્ટાફે કરવાનું છે પેશન્ટ સાથે લાઈવ તો બને એટલી એને અગવડતા ન પડે એ રીતે ડ્યુટી સેટ કરીને ડ્યુટીના કલાકો અત્યાર સુધી પૂરા થતા હતા એ રીતે બધા ડ્યુટી પોતાની ફરજ નિભાવતા હતા પણ બે નાઇટ કરે કે એક નાઇટ કરે તો એ સ્ટાફની કન્વિનન્સી પ્રમાણે કરે તો અમને પણ સરળતા રહેશે જેથી કરીને મોસ્ટ ઓફ સ્ટાફ છે ભાવનગરના પ્રોપર નથી બારગામથી આવેલા અને અહીંયા રહેતા હોય છે તો વાર તહેવાર મેં ઘરે જવાનું હોય ઉપરાંત બીજા ઘણા બધા સામાજિક કામ અર્થે એને બહાર જવાનું હોય તો એ બાબતે બે દિવસથી એને રજા મળે બે નાઈટ ડ્યુટી કરે તો એવી અમે રજૂઆત કરેલી છે બરાબર કારણ કે એક નાઇટ કરે તો એના પછી એક જ દિવસ રજા મળે તો એક દિવસમાં માણસને કોઈને પણ આવી અને જવાનું પોસિબલ ન બને જેથી કરીને બે નાઈટ ડ્યુટી છે બધા સ્ટાફ એ પ્રમાણે સહમત પણ છે જે સિસ્ટમથી અત્યારે ડ્યુટી ચાલી રહી છે તો એ પ્રમાણે ચાલતું રહેવા દઈએ તો એ બાબતે અમે બધાએ વિનંતી કરી છે યોગ્ય નિવેડો આવે એવી આપની અપેક્ષા